નમસ્કાર મિત્રો, આમ તો આપણા સમાજમાં સિનિયર સિટીઝનને ખૂબ ઉચ્ચ દરજ્જો આપવામાં આવ્યો છે. સિનિયર સિટીઝનને કોઈ પણ શોષણનો શિકાર ન બને, કોઈ અત્યાચારનો શિકાર ન બને, જેના માટે વિવિધ પ્રકારના કાયદાઓ, નિયમો બનેલા છે. સિનિયર સિટીઝનની પોલીસ સ્ટેશનમાં નોંધણી પણ થાય છે, જેથી કરીને કોઈ એકલવાયુ જીવન જીવતા હોય એવા સિનિયર સિટીઝનને પોલીસની હાજરીમાં, પોલીસની વિઝિટમાં તેઓની દેખરેખ કરવામાં આવતી હોય છે. પરંતુ આ વાત કેટલી હદે સાચી છે? શું ખરેખર સિનિયર સિટીઝનોને આ નિયમો અને કાયદાઓથી રક્ષણ મળી રહ્યું છે? તેમની કોઈ સમસ્યાનું નિરાકરણ થઈ રહ્યું છે? તેમની સાથે થતો કોઈ અત્યાચાર, શોષણની ફરિયાદ વિભાગ દ્વારા તેમની વતી કોઈ કાર્યવાહી થઈ રહી છે? આવા તમામ સવાલોના જવાબ સ્થાનિક વિસ્તારમાં એક સિનિયર સિટીઝન છે, તેમની આગળ પાછળ કોઈ જ નથી, ઘણા વર્ષોથી તે વિસ્તારમાં વસવાટ કરે છે અને તેમની સાથે કેવા પ્રકારનું શોષણ થઈ રહ્યું છે, કેવા પ્રકારનો ગુનો થઈ ગયો છે, એ ગુનાની ફરિયાદ માટે એમને કેટલું સફર કરવું પડ્યું છે, આપણે તેમના મોઢેથી જ સાંભળીએ. આગળ કોઈ સિનિયર સિટીઝન સાથે આવો કોઈ બનાવ બને અથવા આવો બનાવ ન બને, જેના માટે આ વિડીયોના માધ્યમથી ઉચ્ચ અધિકારીશ્રીને રજૂઆત કરીએ અને આવા સિનિયર સિટીઝન જે ખરેખર એમને વિભાગની, પોલીસ રક્ષકની જરૂર છે, ન્યાયની જરૂર છે, એવા સિનિયર સિટીઝનને ન્યાય મળવામાં આપણો દેશ, રાજ્ય, વિસ્તાર સક્ષમ બને. તો આપણે જાણીએ એક એવા સિનિયર સિટીઝનને આજે બેઠા છે અમારી સમક્ષ. શું કાકા, આપનું પૂરું નામ સમજાવો?
શૈલેષ કુમાર રમણલાલ શાહ, 1778, ખારાકુવાની પોળ, ધાર્મિકપુર, અસ્ટોડિયા ચકલા, અમદાવાદ 1. ફોન નંબર 9537091590.
હવે કાકા, આપની શું સમસ્યા છે?
અમે 75 વર્ષની આસપાસથી આ રેસિડેન્ટમાં ભાડવતના હક સાથે રહીએ છીએ ને એમાં અમારું બહોળું કુટુંબ રહેતું આવ્યું હતું. અત્યારે હું એકલો છું અને આ જગ્યાએ જન્મ થયો છે, પછી જન્મભૂમિ, માતૃભૂમિ ને કર્મભૂમિ છે ને એ રીતના હું દિવસો આ વરિષ્ઠ નાગરિક, સિનિયર સિટીઝન, એકલવાય જીવન ના આત્મનિર્ભર રીતે હું રહી રહ્યો છું.
ઓકે, હવે શું સમસ્યા, કોના દ્વારા તમારી જોડે સમસ્યા થયેલી છે?
આ જગ્યાએ આ મકાનમાં ત્રણ ચાર અચળ મકાન માલિક હતા, એની પછી ત્રણ ચાર બદલાઈ ગયા છે. અત્યારે જે માણસ રહે છે મુકેશ વ્યાસ અને અંજુ વ્યાસ, એના અત્યારે મકાન માલિક છે અને એમના તરફથી અમને ઘણી જ હેરાનગતિ અને શોષણ અમારું થઈ રહ્યું છે.
જે તમારા મકાનના માલિક છે. કેવા પ્રકારનું કાકા તમારી જોડે શોષણ થઈ રહ્યું છે? શું બનાવ બન્યો હતો કે જેથી કરીને તમને આ બધી તકલીફો પડી છે?
2017ની આસપાસ આ મકાન માલિકે અમને કીધું કે અમારે આ રિનોવેશન કરવું છે, તો તમે હમણાં થોડોક ટાઈમ બહાર જાઓ અને કામ થઈ જશે તો અમે તમને બોલાવીશું.
ઓકે, પછી શું થયું?
આ મકાનવાળા રિપેરિંગ કરવાની જગ્યાએ આખું તોડીને, રિનોવેશન કરવાની જગ્યાએ આખે તોડીને નવું ગેરકાયદેસર બાંધકામ કરતા અમારો વિસ્તાર હેરિટેજમાં આવે છે, એટલે આ વિસ્તારમાં આવું બાંધકામ ગેરકાયદેસર ના થઈ શકે. અમે આ મકાન માલિકને જણાવેલ, આપ મને લેખિતમાં લખાણ આપો, આ મકાન રિનોવેશન કરીને મને આપશો. પરંતુ આ મકાન માલિકે અમોને તૂતા કરીને જણાવે કે તને આ મકાનમાં પેસવા નહીં દઈએ. જેથી અમે આ ગાળામાં અમે મકાન પાછો પ્રવેશ કર્યો અને આ ગેરકાયદેસર મકાનની અરજી અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમે લેખિત અને રૂબરૂ મળેલ છે. કમિશનર સાહેબે તપાસ કરીને કરાવીને પોલીસ પ્રોટેક્શન સાથે ગેરકાયદેસર બાંધકામનું ડિમોલેશન પોલીસ બંદોબસ્ત સાથે કરાવેલ, જેથી આ મકાન માલિક અમારી ઉપર ઉશ્કેરાઈ ગયેલ અને ઉપરથી મળમૂત્ર, પછી કચરો નાખો અને ગારાગારી કરીને અમોને હેરાન પરેશાન કરતા રહ્યા. અમો છેલ્લા 7 વર્ષથી આ સામાવાળા વિરુદ્ધમાં ખાડિયા પોલીસ સ્ટેશન અરજી પણ આપતા આજ દિન સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી. જેથી અમે જનશક્તિ માનવ અધિકારવાળા શ્રી મૌલિકભાઈ શાહના કોન્ટેક્ટમાં આવવાથી અમને તેઓ દ્વારા પોલીસ કમિશનર ઓફિસ, કમિશનરશ્રી પાસે, સેક્ટર 1 પાસે અને ખાડિયા પોલીસ સ્ટેશનમાં અમો રૂબરૂ પીઆઈ સાહેબને મળેલ અને પીઆઈ સાહેબે અમારી મૌલિકભાઈ સાથેની રૂબરૂમાં વાતચીતમાં તેઓ કીધું, કાકા તમને અમો યોગ્ય તપાસ કરીને સામાવાળાને બોલાવીને તમારી સામે પૂછપરછ ઇન્કવાયરી કરીશું. પીઆઈ સાહેબે આજ દિન સુધી કોઈ કામ થયેલ નથી.
એટલે મિત્રો, આ બાબતમાં એવું કહેવું છે કે સિનિયર સિટીઝન જે છે ઇલેશભાઈ, હવે એ છેલ્લા 7 વર્ષથી એમની સાથે જે આ બનાવ બને છે, એમની સાથે જે એમનું આ શોષણ અત્યાચાર એમની સાથે જે થઈ રહ્યો છે, જે ગુનો થઈ રહ્યો છે, એના માટે અવારનવાર ખાડિયા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલો, 100 નંબર ઉપર પોલીસને વારંવાર બોલાવેલી, પરંતુ આ સામેવાળાએ કોઈ પણ લાગવગથી, કોઈને કોઈ ઓળખાણથી એ પોલીસ સ્ટેશનની અંદર એવું સ્ટેટમેન્ટ આપે છે કે આ કાકાનું માનસિક સંતુલન સારું નથી. તો જો આમનું માનસિક સંતુલન સારું ન હોય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એમની અરજી ઉપર એમની કાર્યવાહી કરાઈ અને આ મકાન શા કારણે તોડ્યું હોય? 9/1/2025ના રોજ આ કાકાને કમિશનર કચેરીએ લઈ ગયા હતા અને કમિશનર કચેરીના સેક્ટર 1ના અધિકારી દ્વારા ખાડિયા પોલીસ સ્ટેશનમાં ફોન કરેલો કે સિનિયર સિટીઝન કાકા અહીંયા આવેલા છે, તો તમે એમને સાંભળી જે તે યોગ્ય કાર્યવાહી થાય તેવું કરશો જી. જેથી અમે ખાડિયા પોલીસ સ્ટેશનમાં ગયા, જ્યાં ભાટિયા સાહેબ, પીઆઈ સાહેબ અત્યારે હાલ ફરજ બજાવે છે, એમને રૂબરૂ મળ્યા અને પીઆઈ ભાટિયા સાહેબે ખૂબ સરસ એમને રિસ્પોન્સ આપ્યો કાકાને અને પાક્કી બાંહેધરી આપી કે તમે કાકા એક ફરીવાર એક અરજી આપો, એ અરજી ઉપર અમે સામેવાળાને બોલાવીશું, સામેવાળાને બોલાવી અને યોગ્ય પગલાં લઈશું.
તરત જ કાકાની એક લેખિત અરજી પીઆઈ સાહેબે કહેલ પ્રમાણે અમે રૂબરૂ પોલીસ સ્ટેશનમાં આપી દીધેલ. 20 દિવસ સુધી છતાં પણ પીઆઈ સાહેબે કોઈ જ કાકાને જે બાંયધરી આપી હતી, વિશ્વાસ આપેલો, સંતોષકારક જવાબ આપેલો, એ પ્રમાણે એમને સામેવાળાને પણ બોલાયા નથી. અને 20 દિવસ બાદ અમે આરટીઆઈ કરીએ, જેમાં માલુમ પડે છે કોઈ અનિલભાઈ વસંતરાવ હેડ કોન્સ્ટેબલ છે કે તેઓ દ્વારા એવું લેખિતમાં આપે છે કે કાકા આવી આદત છે કાકાને, અવારનવાર ખોટા કેસો કરે છે, કંટ્રોલ રૂમમાં ખોટા મેસેજો કરે છે. આવા પ્રકારની બહુ ખૂબ દુર્ભાગ્યની વાત છે કે એક સિનિયર સિટીઝન કાકા જે છે એની વેદનાને તમે એને આવી રીતની એને સમાજ સામે લઈને આવશો, એની તકલીફને તમે ન્યાયના હિતમાં કોઈ પણ મદદ નથી કરી શકો અને સાયકો છે એવા પ્રકારની વાતો તમે કરશો. એટલે આ રીતની ખોટી બાંહેધરી આપવી અને કાકાને અન્યાય થઈ રહ્યો છે એની સામે એને રક્ષણ ન આપવું, કોઈ ગુનો નોંધવો નહીં અને કશું જ નહીં, પોતાને કામ ન કરવું હોય એવી રીતનું ખોટું સ્ટેટમેન્ટ, આ રીતે જો પોલીસ કોન્સ્ટેબલની એક ફરજ, એક જવાબદાર કર્મચારી તરીકે જો આવા સ્ટેટમેન્ટો આપતા હોય તો એમાં સંસ્થા એમની જોડે રહેશે અને કાકાને ન્યાય આપવામાં જે તે વિભાગ, કચેરી, કોર્ટ રાહે જ્યાં જવાનું થશે ત્યાં જઈ અને કાકાની એફઆઈઆર નોંધાવવા માટે તમામ પ્રકારના પ્રયાસો કરવામાં આવશે. અને આવા જે કોન્સ્ટેબલ છે કે જેમને આવી રીતે કાકાને, સિનિયર સિટીઝનને ન્યાય અપાવવાની જગ્યાએ એમના વિરુદ્ધમાં એમને દુઃખ થાય એવું, એમને તકલીફ થાય એવું આવા સ્ટેટમેન્ટો આપી અને આ રીતે એક સમાજમાં આવી રીતના ઉદાહરણો પૂરા પાડ્યા છે, જે બદલ એમને ક્યાંય જવાબ તો આપવો જ પડશે. આ ચોક્કસ સંસ્થા આ બાબતમાં બી પગલાં લેશે.